મારું નામ ગોપાલભાઈ ડાંગર, ગામ સખોદર. બધા ખેડૂતનો એવો પ્રશ્ન છે કે ભાઈ, અહીંયા રાતે 12-12 વાગે ગેટ ખુલે, નાડી ચોકડી વચ્ચેના લાઈનો લાગે છે, તો બધા ખેડૂતને બધાને ઘરે કામ હોય. હવે આ લોકો એમ કે છે કે અમારા મજૂરને ગાયું દે છે. ખેડૂત કોઈ ગાય નથી દેતો. ગાડીવાળા ગાયું દેતા હોય, ભાઈ, ગાડીવાળા પી જતા હોય, ગાયું દેતા હોય. અને મજૂરનો પ્રશ્ન હોય તો મજૂર એના શેઠને કહી શકે છે કે ભાઈ, આ ખેડૂતે મને ગાય દીધી એમ. હવે એક પ્રશ્ન એવો છે કે જે અહીંયા ભાવ જે આપે છે એ રેગ્યુલર ભાવમાં એકદમ દોટ કાઢે છે કે 400 આપ્યા તો 400 કરીને તાળી પાડી નીકળી જાય. એટલે માણસને ભાવ તમે થોડોક વ્યવસ્થિત અપાવો, એટલે બધા ખેડૂતને હુજી એ રીતનો ભાવ અપાવો. અહીંયા બધા ખેડૂત મહેનત કરીને જ આવે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
લાલજીભાઈ જયરામભાઈ ઇટાલિયા, ગામ ભંડારિયા. આમાં પ્રશ્ન એવો છે, મજૂરે 3 દિવસ પહેલા સત્તાધારીને પ્રશ્ન કર્યો કે ભાઈ, અમને આ તકલીફ છે, એક હારી વાહન આવી જાય તો અમારે ઉતારવી કઈ રીતની? એની વાત સાચી છે, પણ યાર્ડના સત્તાધીશોને અગાઉ સુવિધા કરી રાખવી જોઈએ કે ભાઈ, અહીંયા ઉતારવાની છે. અત્યારે બધા એક હારી વાહન આવે, 12 વાગે છૂટી આપે તો વાહન મજૂર બિચારા ઉતારી કઈ એકના.
ગોહિલ, મારું ગામ ભંડારિયા છે. તારીખ 2/1 જાન્યુઆરીના રોજ હું ડુંગળીની આજે પોતે માર્કેટમાં લઈને આવ્યો છું. 1982થી આ માર્કેટ શરૂ છે. અવિરતપણે વારંવાર આવો પ્રોબ્લેમ થયા કરે. અમારા ખેડૂતોની કોઈ રજૂઆત સાંભળતું નથી. યાર્ડના ચેરમેનને, યાર્ડની સત્તાધીશોને બધાને ખ્યાલ છે કે જાન્યુઆરી મહિનામાં માર્કેટની મબલક આવક હોય છે ડુંગળીની માર્કેટમાં. તો આ બાબતની વ્યવસ્થા માર્કેટિંગના જે કાંઈ ચેરમેન છે, વાઇસ ચેરમેન છે, તમામ ભાઈઓને અગાઉથી કરી રાખવી જોઈએ. શરૂઆતમાં આવક આવવા દેવી, ન આવવા દેવી, એમને 24 કલાક, 48 કલાક પહેલા નિર્ણય લઈ લેવો જોઈએ. આવક વધી જાય તો એને બંધ કરાવવાની જવાબદારી બધી એમની પાસે હોવી જોઈએ. આજે અમને આરે 60,000, 70,000 છેલ્લા આવી ગયા અને અમને અત્યારે જાહેરાત કરી દીધી કે હવે હરાજી નહીં થાય. હા, મજૂરનો પ્રોબ્લેમ હતો 3 દિવસ પહેલાનો. એ મજૂરના જે કઈ પ્રોબ્લેમ છે એ મજૂરના પ્રોબ્લેમ દલાલો થકી સોલ્વ થઈ શકે, ખેડૂતો થકી સોલ્વ ન થઈ. ખેડૂતો કોઈ મજૂરના પ્રોબ્લેમ સોલ્વ ન.